આજરોજ વાંઢિયા ગામે જે ખેડૂતો પર થઈ રહેલું દમન છે, એક વાંઢિયા ગામના કિસાનોની મુલાકાતે આવ્યા હતા, જ્યાં અમને જાણવા મળ્યું કે છેલ્લા 35 દિવસની અંદર 4 વખત કિસાનોની ધરપકડ કરવામાં આવી છે. અગાઉ પણ એક વખત લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો. ગઈકાલે પણ પોલીસ દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં ખેડૂતો પર દમન કરવામાં આવ્યું છે. બળજબરીથી એમને ડિટેન કરવામાં આવ્યા છે અને જ્યાં મારકૂટ થઈ હોય એ સીસીટીવી તો અહીંયા નથી, પરંતુ સરકારી એટલે કે આઈબીના રિપોર્ટ અને પત્રકારોને પાસે જે મીડિયાની અંદર, સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયું છે, એ તમામની તપાસ કરી અને આ પોલીસ તંત્ર અને જે પણ પોલીસ દ્વારા દમન ગુજારવામાં આવ્યો છે તમામ પર કાર્યવાહી કરવામાં આવે, તમામને સસ્પેન્ડ કરવામાં આવે અને કોના આદેશ પર આ રીતે દમન કરવામાં આવ્યું છે એની સંપૂર્ણ જાણકારી મેળવી અને આની અંદર જો અદાણી કે અંબાણી જે પણ કોઈ ઉદ્યોગપતિના ઇશારે થયા હોય, એસપીના ઇશારે થયું હોય, પીઆઈના ઇશારે થયું હોય કે આસપાસ ગૃહમંત્રીના ઇશારે જો દમન કરવામાં આવ્યું હોય તો આ તમામ પર કાર્યવાહી કરવામાં આવે એવી આમ આદમી પાર્ટી દ્વારા અમારી રજૂઆત છે. અને સાથે સાથે અહીં ના સાંસદ અને 6 ધારાસભ્યોને પણ એક વિનંતી કરીએ છીએ કે આ રીતે જે દમન થતું હોય તો દમન રોકવાની તમારામાં ત્રેવડ હોવી જોઈએ. તમારી એ ત્રેવડ બતાવીને આસપાસ ગૃહમંત્રીને અને પોલીસ અધિક્ષકને તમે જાણકારી આપો, ડીજીપીને કહો કે ભાઈ શાંતિપૂર્ણ રીતે આંદોલન કરી રહેલા કિસાનો પર શા માટે લાઠીચાર્જ કરવામાં આવે છે, શા માટે ભાઈઓ બહેનોને ઘસડવામાં આવે છે અને શા માટે એમના કપડાં ફાટી જાય એ રીતે ઘસડવામાં આવે છે. તો આ દમનકારી જે નીતિ છે એનાથી ત્રસ્ત થઈને લોકો અહીંનો એક અવાજ ઉઠી રહ્યો છે કે હવે માત્ર વિસાવદરવાળી કરીશું ત્યારે જ આ સરકાર અને વહીવટી તંત્ર કંઈક શાનમાં આવશે અને કંઈક શાનમાં સમજશે. એટલે આજની આ મુલાકાત બાદ અમારા રાજુભાઈ કરપડા જે કિસાનોના મસીહા છે એ પણ આવતી 3 તારીખની અંદર અહીંયા કને મોટી જનસભા, કિસાનોની એક સભા કરવા જવાની ખાતરી આપી છે. અને આપના સૌના માધ્યમથી અમે પણ અહીંના કિસાનોને અને કચ્છ અને આખા ગુજરાતના કિસાનોને જગાડીએ છીએ કે આ એક માત્ર અદાણી નહીં, સાથે સાથે રિલાયન્સની પણ આ જ રીતે લાઈનો, વીજ ટાવરો આવી રહ્યા છે અને આ તમામ દમન થાય એના પહેલાં આપ સૌ જાગો અને જાગૃત બની અને આપના જે હકો છે હકો મેળવવાના પ્રયત્ન કરતા રહો.
નમસ્કાર, હું સુરેશભાઈ મકવાણા, એડવોકેટ અને આમ આદમી પાર્ટી રાપર તાલુકા પ્રમુખ શ્રી. આજરોજ અહીંયા વાંઢિયા મુકામે છેલ્લા 1.5 મહિનાથી પોલીસ અને ખેડૂતો વચ્ચેનું જે ચાલી રહેલું ઘર્ષણ અને એમાં પણ ઉપર બેઠેલા ટ્રિપલ એન્જિનની સરકારના બુચસિયાઓ, આ બુચસિયાઓ દ્વારા અવારનવાર ખેડૂતો ઉપર કંઈક ને કંઈક આવો અન્યાય કરવામાં આવતો હોય તો પણ એ લોકો દ્વારા કોઈ અવાજ ઉઠાવવામાં આવતો નથી. આ બુચસિયાઓ દ્વારા અવારનવાર ખેડૂતોને અન્યાય થાય તો પણ એ લોકોનું કોઈ પણ સહેજ પણ એમના પેટનું પાણી હલતું નથી. અને જ્યારે આવી દમનગીરી કરી રહેલ પોલીસ તંત્ર, પીઆઈ સાહેબ, એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબ તેમજ ગૃહમંત્રી શ્રી, જ્યારે આવા ખેડૂતો ઉપર ખરેખર અન્યાય થઈ રહ્યો હોય ત્યારે ખરેખર આ લોકોની જ્યારે અંબાણી, અદાણી અને જ્યારે આ બુચસિયાઓની દલાલી ન કરવા કરતાં ખરેખર ખેડૂતોને સેવા, શાંતિ અને સુરક્ષા આપવાનું કામ હોય છે. પરંતુ આવા જ્યારે અહીંયા જે પોલીસની પોતાની દમનગીરી દેખાડવા માટે, પોતે સિંઘમ બનવા માટે જ્યારે જે અહીંયા કને ખરેખર ખેડૂતોને બિચારાઓને કોઈના આંખના ઈશારે જ્યારે ખસેડવામાં આવી રહ્યા છે, જ્યારે ઢોર માર મારવામાં આવી રહ્યો છે, લાઠીચાર્જ કરવામાં આવી રહ્યો છે, એટલે ખરેખર આ લોકો જે ખેડૂતોને સાથે અન્યાય થઈ રહ્યો છે, ખરેખર જે એને વળતર ચૂકવવું જોઈએ એ વળતર ચૂકવવામાં આવી રહ્યું નથી સરકાર તરફથી. ત્યારે આજે હું અહીંયા સૌ સોશિયલ મીડિયાના માધ્યમથી સૌને કહેવા માગું છું કે તમારી દમનગીરી દેખાડવા સિવાય એને તમે સેવા, શાંતિ અને સુરક્ષા આપો કે જેઓ આંદોલન કરી રહ્યા છે તે શાંતિપૂર્ણ રીતે કરે. અને આવનારા સમયની અંદર જ્યારે આ બાજુ આવું વલણ જ્યારે ભારતીય જનતા પાર્ટી અને એમના જે દલાલી કરતા જ્યારે પોલીસ તંત્ર દ્વારા જ્યારે આવું કરવામાં આવી રહ્યું હોય ત્યારે આના બાબતે જ્યારે કોઈ અમારા લીગલ સેલની જ્યારે જરૂર પડે ત્યારે અમારા સંજયભાઈ બાપટ શ્રી સંગઠન મંત્રીના જણાવ્યા અનુસાર અને અમારી જ્યારે ઉપર સે પ્રદેશ સુધીની જ્યારે અમારે લીગલ સેલની ટીમ હોય, આ ટીમની જ્યારે પણ જરૂર પડે ત્યારે વાંઢિયા અને આજુબાજુના ખેડૂતોના જે આવા કંઈ પ્રશ્ન હોય ત્યારે અમારા જેવા લોકોની જ્યારે પણ જરૂર પડે ત્યારે અમે એમની સાથે છીએ. અસ્તુ, ભારત માતા કી જય.